હા, બજાર જઈને આવ્યો. આમાં ઊંઘવા દે, કંટાળી ગયો બજારમાં તો.
એટલે આ સરપંચ ની ચૂંટણી આવી હ ને ફોર્મ ભરવાની તારીખો બહાર નીકળી હ. અમાર વાહમાં લાગતું નહીં એકાદો ભરાવો ફોર્મ એ. એટલે કલજીની વાત કરવા દે, કોઈ કલજી ખમતી પાલટી હ. જી એ કલજી ડુહા,
ઓ આવો ગટુજી.
તમારા માટે મસ્ત સમાચાર લાવ્યો હું.
ઘણા સમાચાર લાયા વળી.
જો, સરપંચ ની ચૂંટણી આવી હ, ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું, બધા ફોર્મ ભરાવો.
આપણે શું કરવું હે ફોર્મ ભરાઈને સરપંચ બની?
સરપંચ બની જોઈએ યાર.
ના ના, સરપંચ કોઈ નહીં બનવું.
સરપંચ બની તો કેટલા બધા ફાયદા હ. એક ગામમાં ગ્રામ પાસ કરે ને તો 5 લાખ રૂપિયા મળે અને ઓળખાણ બને ને તો જુદી. આમ બધા પોલીસ વાળા મોટા મોટા તમને સલામ કરશે.
તો એવી ઓળખાણ બોરખાણ બને તો કોક વિચારીએ ફોર્મ ભરવાનું.
આમ પેલી ગાડી નહીં આવતી, પેલી સ્કોર્પિયો જેવી આવે હ, એ લઈને જહો ને.
હોવે.
એટલે પેલી કાળા કલરની મોટી ગાડી નહીં આવતી?
અલ્યા સ્કોર્પિયો જાન તું, એ ડોહા તને બોલતા આવડતું નહીં. હા, એ વાત તો સાચી હો. વટ પર તો ફોર્મ ભરાઈ દે તા જેવું હ, પછી તમને વિચારીને કેવરાવું.
હા, વાંધો નહીં, હેડો લે. બરાબર નો અટેમ લીધો હ. બહુ રૂપિયા હતા, બહુ કુટ્ટા હતા, આમાં જોડે રહીને શેપ કરાવી દઉં.
ગટુલાલ છો જઈને આ ડુમુક ડુમુક.
આઈ જઈને આયા ભાઈ.
તમારો આ તો પોચો પડે સરપંચમાં.
અબે રવજી, મેરા બાપ બદમાશ થા, મેં भी બદમાશી હું. એ તો અમાર વાહમાં હે ને બંકો તૈયાર કરે.
મેદાનમાં આવી જજે, માફી લઈ ઉધાર. ગટુલાલ અમે બોલી જો, બોલે એમ તો બોલી જો, હું આબુના કોકરા થવાના. શું કરે હવે હું? મારા વાહમાં જ કોઈ ઉભું રહેવાનું લાઈન કોકના હુડીએ ચડાવું. હા, બેઠા શકું જો, હમણાં જ હુડીએ ચડાવું.
આવો રવજી, કેવું ચાલે?
બોલો. બસ શાંતિ. આપણા દુશ્મનોએ ફોર્મ ભરાવ્યું હોય.
એ આપણા દુશ્મન?
મોટા વાહ વાળું કલજી.
હા, પેલો દેરીએ વગર કે લાફો મારી જતો એ જ ને?
હા હા.
હા, એવી રીતે તો બદલો વરાતો હે.
ના સકુજી, બદલો તો આપણે વિચાર લેવો પડશે. હીરો સરપંચ બની ગયો તો આપણે બદલો ચમનો વાળી પાહો.
હા રવજી, એ વાત તો સાચી તમારી.
તો પછી એમ જ કરવું પડે આપણે.
હા, તો ફોર્મ ભરાઈ દઈએ તાન.
હો, ભરાઈ દો.
સારું તાન, હેડો.
હા હા, હવે તો આબરૂ નહીં જાય, હું બચ્યો.
હવ ગટુલાલ,
ઓહો હા બાપજી, ખરેખર આ નેના વાળાને ઊભા કરે. હા, તમારા વાહ વાળાને એક ઊભું કરું, જો ખાલી જ કરું, પૈસા પતાઈ જ નાખું.
તો હેડ્યા?
આ બસ વટું મારવાની એકડે હું. ખરેખર તમારા વાહ વાળાનો તો કોમ નહીં હો, સરપંચમાં ઉભા રહેવાનો હજી એક વાર ઉભા રહ્યા નહીં.
ખરેખર આયરું આબરૂ કાઢવા બેહ્યો હોય ને, હવે કોનો ઊભો કરો ને? આ વખત ના ઉભા રહે તો જોઈ લેજો તાન, જોઈ લેજો. આ વખત તાકાત હોય તો આવી જજો હમા.
તમારા વાહના સૌજીને ઉભા કરો, સૌજીના કટ્ટર બે દુશ્મન ઉભા રહ્યા ને હમો.
કયા?
મારા વાહનો કલજી હાવજ અને પેલા નેના વાહનું સકરું લે.
હા, એ બે તો કટ્ટર દુશ્મન સૌજીના, સૌજીને જ કહેવા દે. ખરેખર કહેતા જ કહી દીધું હો, સૌજી ભરે તો સારું હો, ઘરનું કામ ચાલુ હોય એટલે. હો સૌજી,
ઓ બાપજી, કશું ના, ઈટો ભેની કરી હતી, ઘરનું કામ ચાલુ હતું મારે.
શું કરો હો? સરપંચ ચૂંટણીનું ફોર્મ ભરાઈ દો. આપણા વાળા કદી ઉભા રહેતા નહીં.
ના ના, આપડે ચો ભરાઈએ કદી?
નહીં ભરાતા એટલે જ આપણે લોકો મેનો મારી જાય ને. ભરાઈ જ દો.
આપણા વાવારો મેનો મારી જાય લોકો. હેડો ભરાઈ કાઢીએ આપડે.
ભરાઈ જ દો.
હેડો.
અલ્યા, ફોર્મની તારીખ આવી છે, મંત્રી સાહેબનો ફોન ચમ નહીં આવ્યો છું? એ આવ્યો આવ્યો, ફોન આવ્યો લાગે મંત્રી સાહેબ. હા, મંત્રી સાહેબ જ છે હો. બોલો બોલો મંત્રી સાહેબ. એ હા, કાલે ભરાવાનું હોય ને? એ સારું સારું, હા, હું ગામમાં એનાઉન્સ કરાવી દઉં. એ સારું. હા, ફોન આવી ગયો મંત્રી સાહેબનો, હવે ગામમાં એનાઉન્સ કરાવી દેવું પડશે. કોણ કોણ ભરાવશે આ વખત તો લાગે ખાસિયા જણા ઉભા રહેવાના. હા, ફોર્મ ભરાવાનું હોય લાય બધાનું હાથમાં ફોન કરી દઉં, એક એક જણા કરી દઉં તો કહી દે. હલો ગટુલાલ, તમારો અહમદજીને ફોર્મ ભરાવાનું હોય, એ રહ્યું કાલ ફોર્મ ભરાવાનું હોય સરપંચનું. એ હા, ગટુલાલ જ કરી દીધું, હવે સૌજી વન વાહમાં કરી દઉં, સૌજીને જ લગા દે. હલો સૌજી, કાલ સરપંચનું ફોર્મ ભરાવાનું હોય, તમારે જેને ઉભું રહેવાનું હોય એ આવજો કાલ. હવે સકુજી એમને રહી ગયા, સકુજી એમને લગાવી દો, રવજીને લગાવ્યું નામ તો. હલો રવજી, કાલ ફોર્મ ભરવાનું હોય સરપંચનું, તમારે જીના વાહમાં ઉભું રહેવાનું હોય એ આવી જજો. એ હા હાશ.
ફોર્મ ભરાવાનું હોય કાલ, સકુજી બોલાવતા બોલાવું, ફોન કરી જવું. હા સકુજી, રોડ બાજુમાં આવો. સારું, આવો.
આવો આવો સુખીભાઈ, બોલો. કાલ ફોર્મ ભરાવાનું આપણે.
એ બધું તો મૂકું, ગોમમાં વટ રાખવાનો. એન્ટ્રીમાં પારી હું.
ગાડીમાં બોલો છે, ગાડીમાં કિયા, અલ્ટો, સ્વિફ્ટ, ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુન રાખો મોટી.
હા, તો એવું કરીએ. મારા ભાઈના મોટા ભાઈ, એમને વાત કરી જોઈએ, કોન્ટેક્ટમાં કરીએ, બરાબર? હા જીગાભાઈ, ફોર્ચ્યુનર લઈને આવી જજો આપણે કાલ. એ સારું સારું. હા, ચલો તને કાલ મળીએ.
હવે હેડો.
કેવી છે તૈયારીઓ?
બૂમ છે બૂમ, કાલ તો બૂમ પર આની ફોર્ચ્યુનર લઈને ગામમાં વટ પાડવાનો અમારો.
કની ગાડી મંગાઈ?
જીગરભાઈની.
હા, હેડો. પેલો ગાડી મંગાઈ, મારે ભાઈને ફોન કરવું પડે. હલો, અમે હારા નહીં લાગતા તા પેલો તો ફોર્ચ્યુનર આપી ને અમને તો આપો ગાડી. હા, તમે પેલી બોખાવાળી ગાડી આવે ને, બોખાવાળી, ઈરી લઈને આવજો તને. હા, તને હેડો.
આપણે ચૂંટણીમાં કોઈ ખોટો ખર્ચો કરવાનો નહીં.
સાચું ભલા આદમી.
આપણે ખાલી વોટ જ તોડવાના. હ.
સાચી વાત. આપડે વોટ તૂટી ગયા આરામથી.
હા, બસ તાન.
એ બે ખવડીએ નું આવે આપણા આગળ.
તાન ઊભા થઈ ગયા પા.
એમ તો કેવું, આપણા આગળ કશું આવે નહીં ને.
આ નુક્કામાં ઉભા રહ્યા રહ્યા હારેલા તો સીધ બે બે.
સાચી વાત. હારેલા એમ મારા દુના એ બે.
રવજી, જીગરભાઈ લગન યાર, કેટલા રે યાર?
હા, લગાવો જીગરભાઈ. હા, જેટલા રહ્યા જીગરભાઈ. હા, જલ્દી આવો ને, મોડું થાય, જલ્દી જવાનું પાછું. હા, આવો જલ્દી ફટાફટ, ટાઈમ નહીં યાર અમારે જોડે બહુ લે. હા હા, આવો જલ્દી ફટાફટ.
હા રજી, આવડી મોટી ગાડી સરપંચ બને પછી તો આવી જ ગાડી લાવી દે, કોઈને ગોઠવી જ નહીં.
હા, આવી તો આવીએ. હા, આવી તો આવીએ.
ઠાકોર સાહેબ રૂવાબી ખુમારી તો સદાય રેવાની, નમતી આલી નથી કોઈ નથી આલવા.
જો રવજી, કોઈ નહીં બગાડવાનું નહીં આપણે.
ભલા માણસ, આપણે કોઈ જોડે બકાડવું નહીં.
હા, કલજી આવ્યો. એ હા, હવે અમનું પતિ ગાડી પાર્કિંગમાં ચોક કરી કલજી એમને લેતા આવે બસ.
જીગરભાઈ નીકળી ગયા, અમે ફોન કરી દીધો.
ઓકે.
એ યાર થઈ.
આ આયા લ્યો.
આઈ ગયા?
હો, આઈ ગયા.
હા હા, ગાડી તો એવી વટ પર એવી લાયા હે ને, પેલાનું કશું ના આવે.
બોખાવાળી હો.
તો ફોડું ચો હ?
અંદર આવો, અંદર.
અંદર આવો.
હો.
પકડી રાખો મારી. ભલા આદમી, ફોડું તો ખોલો.
હા હા, લ્યો.
જબરું હલે આ તો, હું નીકળ્યું આ?
ફોડું હો, ફોડું.
આમાં હોય કે બુરાવાનું મારા?
હો.
જોજો, ઉલારીને પાડતા નહીં ભલા આદમી.
ના પર ઊભા થઈ જાઓ, ઊભા.
હારું.
વટ પાડવા.
ઓ હાર્યા નથી કોઈથી, ના હારવા વાળી વાત છે. શાંતિ રાખો, આ તો નવા ચેપ્ટરની શરૂઆત છે.
કલજી તો જીતેલા જ છે.
દાદા, તમે પાર્કિંગમાં મિલતો.
ફોડાવાળી ગાડી લઈને એન્ટ્રી કરી છે અમારા કલજીને જીતવા માટે. આ બુચી ગાડી લઈને જીતવા આયા કલજી હોમો. કલજી.
ગાડીએ બે મારી વટ સરપંચ પાડીએ.
મારું બેટું એક્ટિવા ચાલુ છે નહીં થતું લે. બાપજીને ફોન લગાવી દેજે, બાપજી કોક કરે. હેલો બાપજી, એક્ટિવા ખરું ચાલુ નહીં થતું મારું દીનું, કોક કરો તાન. હારું એડો તાન, કોક કરો.
ખરા ટાઈમે એક્ટિવા બંધ થઈ ગયો, તો પક્કું જ પડશે.
ખરા ટાઈમે બાપજી એક્ટિવા બંધ થઈ ગયું, દેખો ચાલુ જ નહીં થતું ને.
સૌજી ના તો કમ કરીએ, સાયકલ ઉપર ના તો ફોરમ નકર પૂજા લટરતા રહીશું.
લેડો તાન.
આ હું સાયકલો લઈને આવતી હે, આબરૂ કાઢવા ફોરમ ભરવા આવી હે. અમારા બે હાથી જો ખાલી.
પાર્કિંગમાં મેકતા બાપજી.